જય માતાજી મિત્રો, આજે આપણે જવાના છીએ અંબોડ ગામે મહાકાળી માતાના દર્શન કરવા, જ્યાં મિની પાવાગઢ ધામ તરીકે પણ ઓળખાય છે. તો ચાલો વિડીયોમાં બન્યા રહો, જઈએ આપણે અંબોડ ગામે.
પતઈ રાજા, પતઈ રાજા, પતઈ રાજા, પતઈ રાજા, પતઈ રાજા.
તો મિત્રો, આ છે અંબોડનો ગેટ. અહીંથી આપણે અંદર જવાનું છે. તો ચાલો જઈએ. તો મિત્રો, રસ્તામાં જતાં તમને આવા ઢાળ જોવા મળશે. લોકેશન બહુ પણ બહુ સરસ છે. એકવાર જરૂર મુલાકાત લેજો, બહુ મજા આવશે. જો કિતના કેવા ઢાળ, મસ્ત મસ્ત ઢાળ છે. આ બોર્ડ આવ્યું, મિની પાવાગઢ અંબોડ. તો વિડીયોમાં બન્યા રહો. હવે થોડી જ વારમાં મંદિર આવી જશે, મંદિરની પણ મુલાકાત કરાવું.
આ મુલસણ, આ આ રોમપુરા, આ નિકોલ, આ.
જય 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 રાજપૂતાના. એ
તો મિત્રો, મંદિર આવી ગયું છે. આ ઉપરનું મંદિર છે, નીચે પણ મંદિર છે. તો અત્યારે ઉપરના મંદિરમાં જઈએ આપણે. ચાલો દર્શન કરાવો. દર્શન કરીને પછી નીચેના મંદિરે જઈએ. વિડીયોમાં બન્યા રહો. ચાલો દર્શન કરી લઈએ. જય મા મહાકાળીમાં. તો આ સામે દેખાય એ નીચેનું મંદિર છે. અત્યારે આ મંદિરનું કામ નવાસરથી બની રહ્યું છે મંદિર. સામે દેખાય એ સાબરમતી નદી છે. સાબરમતી નદીના કિનારે આ મંદિર આવેલું છે. ઉપરનું મંદિર પણ બહુ મસ્ત છે. નીચે નવું મંદિર બની રહ્યું છે તે પણ બતાવું, વિડીયોમાં બન્યા રહો.
જોમશે જોમશે. એ આ જીતુ Tiger, આ નુગરનો કોનુડો, આ આ બ્રહ્માણી સાઉન્ડ એ.
તો મિત્રો, આ છે નીચેનું મંદિર. પબ્લિક પણ ઘણી આવી છે નીચેના મંદિરે દર્શન કરવા. તો ચાલો પણ આપણે પણ જઈએ અંદર, દર્શન કરીએ માતાજીના. તો મિત્રો, આ છે ઓફિસ. અહીંયા સુખડીનો પ્રસાદ પણ અહીંયા મળે છે. દાન દાન ભેટ પણ અહીં સ્વીકારવામાં આવે છે. અને આ છે નવું મંદિર બની રહ્યું છે. જ્યાં મંદિર હતું નાનું હતું, તે નવાસરથી મંદિર બની રહ્યું છે. જોઈ લો, લોકેશન પણ બહુ મસ્ત છે. આ સાબરમતી નદી, સાબરમતીની નદીના કિનારે આ મંદિર આવેલું છે. એકવાર જરૂર અવશ્ય મુલાકાત લેવી આ મંદિરની. તમે ગાડી લઈને પણ આવી શકો આ મંદિરે અને ટુ વ્હીલર લઈને પણ આવી શકો. પાર્કિંગ કરવાની એ પણ બહુ સરસ જગ્યા છે, મંદિર સુધી લઈ જઈ શકો છો.